Jay mataji મિત્રો, આજે આપણે ગંગવા કૂવાની સિકોતરમાં અને તેમના પરચાની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાનો આ ઇતિહાસ છે. એક ગામમાં માલા અને મસરૂ નામના ડોડિયા શાખના બે રબારી ભાઈઓ રહેતા હતા. તેમાં મસરૂની એકની એક દીકરી હતી. ખૂબ જ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી ઉંમરલાયક થતાં બાજુના delvada ગામમાં તેનું સગપણ નક્કી કર્યું હતું. પછી દિવસો પસાર થઈને લગ્ન નક્કી કરે છે અને દેલવાડાથી જાન આવે છે. માલા અને મસરૂ સિકોતરમાના પરમ ભક્ત હતા અને રોજ ધૂપદીપ કરીને સેવા ભક્તિ કરતા, અને મસરૂની દીકરીને પણ મા ઉપર અતૂટ શ્રદ્ધા હતી. બંને ભાઈઓ પાસે ઘણી ગાયો હતી અને પૈસે ટકે પણ તે સુખી હતા. માટે દીકરીને કરિયાવરમાં ઘણી ગાયો, કપડાં અને ઘણી અન્ય ચીજો પણ આપી હતી. હવે દીકરીને વિદાયનો સમય થયો. સૌ ગામ લોકો દીકરીને વિદાય આપવા માટે ગામના પાદરમાં ભેગા થયા. ત્યારે આ દીકરી માલા અને મસરૂને મળતી નથી અને ગામને પાદરે અવળું ફરીને ઊભી રહી. આ જોઈ બંને ભાઈઓએ ન મળવાનું કારણ પૂછ્યું. ત્યારે દીકરીએ કહ્યું, મને એક વેણ આપો તો જ હું તમને મળીશ અને પછી જ આ વેલડામાં બેસીશ. માલા અને મસરૂએ કહ્યું, બોલ, તારે શું જોઈએ છે? ત્યારે દીકરી બોલી કે મારે કરિયાવરમાં કંઈ જ નથી જોઈતું, પણ જતા જતા મારી એક જ ઈચ્છા છે કે મને માતા સિકોતરનું દિવેલિયું આપો, જેથી તેમના રોજ ધૂપદીપ કરીને આ સેવા પૂજા કરી આ મારો મનુષ્ય મનકો સુધારો. બંને ભાઈઓ બોલ્યા કે આ તો માતા છે, છતાં પણ તું વાત કરી જો અને માતા આવે તો તું સાથે લઈ જજે. પછી દીકરી પાછું વળીને સિકોતરમાના મઢે જાય છે અને સિકોતરમાને અરજ કરે છે કે હે માં, જો મેં તારી સાચા મનથી સેવા પૂજા કરી હોય કે મારી એક જ વિનંતી છે, હે માં, તું મારી સાથે delvada આવ. આમ માં સિકોતરને મનાવીને માની અખંડ જ્યોત તેની સાથે લઈ જાય છે અને માલા અને મસરૂને મળીને વિદાય લે છે. આમ delvada આવતા આવતા રસ્તામાં માં ગંગવા કુવાના સિકોતરમાં વાસ કરી લે છે. પછી તો દીકરી રોજ ત્યાં ગંગવા કુવાએ સેવા પૂજા કરવા જાય છે અને માં ગંગવા સિકોતર ત્યાં હાજરા હાજર બેઠા છે. પછી સમયનું ચક્ર ફરે છે અને વર્ષોના વર્ષો વીતી જાય છે. જેણે માતાજીના બેસણા કર્યા તેને તો કોઈ ખબર નથી, પણ અત્યારે પણ માતાજી હાજરા હાજર બેઠા છે.
તેવામાં delvadaના બે રાધુજી અને માધુજી બારવટિયા હતા. એક દિવસ આ બંને બારવટિયા ચોરી કરવા નીકળે છે અને ગામડે ગામડે ફરતા તો કોઈ ચોરીનો ઘાટ મળતો નથી. આમ દિવસ આસામમાં લાગે છે. તેવામાં એક રૂખીની દીકરી છાણા વેણે છે, તેનું નામ પની હતું. ત્યારે બંને બારવટિયાની નજર આ પની ઉપર પડે છે. આને આપણે ઉપાડી જઈએ અને તેને વેચીને સરખે ભાગે જે પૈસા મળે તે સરખે ભાગે વહેંચી લઈશું. આમ પકડવા જઈશું તે રાડો પાડશે અને ગામ લોકો ભેગા થઈ જશે. આવો વિચાર કરી જે ઘોડો હાંકવાનો કોયડો હતો તે નીચે ફેંકી દે છે અને પનીને કહે છે કે બેન, આ કોડો આપને, અને જો હું કોયડો લેવા નીચે ઉતરીશ તો આ ઘોડો મને ફરી પાછો બેસવા નહીં દે. આમ પની જ્યાં કોયડો આપવા જાય છે ત્યાં પનીનો હાથ પકડી ઘોડા ઉપર બેસાડીને ઘોડો હાંકી મૂકે છે. ત્યારબાદ બંને બારવટિયાઓ ફરતા ફરતા આ delvadaના ગંગવા કૂવાના કૂવે આવ્યા અને પનીને બેસાડીને ગામમાં ચોરી કરવા ગયા. પની ત્યાં એકલી બેઠી બેઠી ઓશિયાળા આંસુ પાડતા બોલે છે કે હું એક રૂખીની દીકરી છું, મારા નોંધારાનો આધાર કોઈ દેવ હોય, કોઈ માતા આટલામાં બેઠી હોય તો મારી વહારે આવે. આટલું ત્યાં બોલે છે તો ત્યાં ગંગવા કૂવામાં બેઠેલી માં સિકોતર જાગી અને દીકરીનો કરુણ પુકારમાં સાંભળી જાય છે. પછી તો માને કંઈક પરચા પૂરવા હશે અને તેમનો પર મહિમા વધારવો હશે તો માં સિકોતર એક ડોશીનું રૂપ લઈને આવે છે અને પનીને કહે છે કે અરે દીકરી, તું રડીશ નહીં, શું દુઃખ છે તારે? ત્યારે પની ડોશીમાને બધી જ વાત કરે છે. ત્યારે માં કહે છે કે હે દીકરી, તું મને ઓળખતી નથી, હું આ ગંગવા કૂવાની સિકોતર માતા છું. હું કોઈને એક આંસુડું પણ પાડવા દેતી નથી અને તું ગભરાઈશ નહીં દીકરી. આ બારવટિયાઓ કાલે તને બજારમાં વેચીને સારા ઘરમાં પરણાવશે, પરંતુ તારે જ્યારે પણ મુશ્કેલીઓ પડે ત્યારે તું મને યાદ કરજે, હું સિકોતર તારી વહારે આવીશ. અને આટલું કહી માં અદૃશ્ય થઈ ગયા. બીજે દિવસે બારવટિયાઓ પનીને લઈ વડોદરાની બજારમાં અગિયારસો રૂપિયામાં વેચીને પનીના લગ્ન સારી જગ્યાએ કરાવે છે. પછી પનીનો ઘર સંસાર સારી રીતે ચાલે છે અને પનીને બે દીકરીઓ પણ થાય છે અને તે ધીરે ધીરે મોટી પણ થવા લાગી. પંદર વર્ષ વીતી ગયા અને પનીની દીકરીઓ મોટી થઈ ગઈ અને પછી લગ્ન કરવાની વેળા આવી. તે સમયે દેરાણી અને જેઠાણી તેમના દીકરીઓના લગ્ન સાથે કરતા. પનીએ પણ દેરાણી જેઠાણીની વિનંતી કરી કે મારે પણ દીકરીઓના લગ્ન કરવા છે, એટલે પનીના દેરાણી અને જેઠાણી બોલ્યા, હે પની, તારું કોઈ ઠેકાણું નથી, તને તો બારવટિયા મિલી ગયા છે કે નથી કોઈ તારું પિયરિયું કે નથી કોઈ તારું ઘર, અને તું અમારી સાથે લગ્ન આદરે અને તારું મામેરું ન આવે તો અમારો અવસર બગડે. અને પછી પની રોવા લાગી. તે જ ઘડીએ માં ગંગવા કૂવાની સિકોતર યાદ આવવા લાગી અને પછી કંકોત્રી લખાઈ અને પનીએ બ્રાહ્મણને કંકોત્રી આપી અને કહ્યું કે રાધુ માધુના ઘરે આ કંકોત્રી આપજો અને જે તે એ ના પકડે તો દેલવાડાના ગંગવા કુવાએ મૂકતા આવજો અને એટલું બોલજો કે પનીનું મામેરું આવ્યું છે. બ્રાહ્મણ રાધુ માધુને ત્યાં કંકોત્રીને લઈને આવ્યા. આ જોઈ રાધુ માધુ બોલ્યા અને કહ્યું, અમે ઘણે લાવ્યા અને ઘણે વેચી, અને જો આવા મામેરા કરીએ તો અમારા છોકરા ભૂખે મરે. પછી બ્રાહ્મણ દેલવાડાના ગંગવા કુવે આવ્યા અને બોલ્યા, હે દેરા, તમે ગમે તે હોય પણ પનીએ તમારા માટે કંકોત્રી મૂક્યું છે અને મામેરો લઈને આવવાનું કહ્યું છે. અને તે દિવસે સિકોતરમાં પ્રગટ થયા અને હાથોહાથ કંકોત્રી ઝીલી લીધી. પછી સિકોતર કૂવામાંથી નીકળીને દેવોના માંડવે આવી અને ત્યાં દીકરી પનીના મામેરાનું વાયક આપ્યું. તે દિવસે સિકોતર, મેલડી, સધી અને ચેહર જગતમાંથી હીરા માણેક ઝવેરાતની ખરીદી કરી અને મામેરો લઈ વડોદરાનો માર્ગ પકડ્યો. આ બાજુ મામેરું આવવાનું ચાલુ થઈ ગયું. ગામમાં સૌ ઢોલે રમતા રમતા મામેરું વધાવવા લાગ્યા, પણ પનીનું મામેરું હજુ સુધી આવ્યું ન હતું. પની ગામ અને ચાપાના આટા મારવા લાગી અને ઘરમાં જઈ એક ખૂણામાં રડવા લાગી અને કહેવા લાગી, મારું મામેરું હજુ સુધી નહીં આવ્યું, હું જીવીને શું કરું? તો આ બાજુ સિકોતરને ખબર પડી કે પની રોવે છે અને માતાએ ગામ ઝાપેથી સમાચાર મોકલાવ્યા કે પનીનું મામેરું આવ્યું છે. ત્યારે કોઈ છોકરાએ જઈને કહ્યું કે તારું મામેરું આવ્યું છે. ત્યારે પની કહ્યું કે મારી મસ્કરી શું કામ કરે છે? તો છોકરાએ કહ્યું, પણ પની, આ સાચી વાત છે કે થોડાક બૈરા છે અને તને મામેરું વધાવવા બોલાવે છે. આ સાંભળી પનીએ સૌને સમાચાર આપ્યા અને કહ્યું, ચાલો, મારું મામેરું આવ્યું છે. ત્યારે દેરાણા જેઠાણા બોલ્યા કે પનીના મામેરામાં કંઈ છાર નહીં હોય, આપણે કંઈ નથી જવું. પછી પની એકલી કંકુ ચોખા લઈ ગામના ઝાપે મામેરું વધાવવા આવી. પનીએ મામેરું વધાવ્યું અને ઘરે આવીને જોયું તો પનીનું મામેરું સૌથી સવાયું હતું. હીરા, મોતી, ઝવેરાત ને ખજાનાનો કોઈ પાર જ ન હતો. ત્યારબાદ તે જ સમયે બધા જાનના ઉતારા અલગ અલગ આપ્યા હતા.
ત્યારે મા મેલડી સિકોતરને કહ્યું કે હું આ બધા મૂર્તિયાના દર્શન કરીને આવું છું. મેલડી મૂર્તિયા જોતા જાય અને બધાને લકવા પાડતી જાય. બધાના મૂર્તિયાને બહેરા, બોબડા અને લકવાવાળા કરી નાખ્યા અને પનીરના મૂર્તિયાને રાજાના કુંવર જેવો બનાવી દીધો. મેલડી આવું નખરું કરીને આવી ત્યારે સિકોતર બોલી કે મેલડી, તે આવું કર્યું, આ તો દેરાણા જેઠાણા કહેવાય, આપણે તો કાલે જતા રહીશું પણ આમને ઝઘડો થશે. તે દિવસે સિકોતર પાછી વળીને બધા જ મૂર્તિયાને આશીર્વાદ આપ્યા અને સાજા કર્યા. આમ વડોદરાની બજારમાં સિકોતરે પનીરનું મામેરું ભર્યું અને પનીરની સિકોતર કહેવાય. તો મિત્રો, આ હતો ગંગવા કુવેના સિકોતરની આ પરચાની વાત. Jay mataji. તો મિત્રો, આવા જ વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Jay mataji.